આંટો થયો કહેવાય. જો અહીંયા હું આ કાંટાને પકડીને આમ ફરાવું, જોજો આમ કરીને આ આ રીતે ફરાવું, જોજો એ ભાઈ, આ બાર ઉપરથી કાંટો આમ ફરે, બાર થી શરૂ થયો ને આમ, હમ બાર થી શરૂ થઈને અહીંયાથી પાછો બાર ઉપર આવી જશે ત્યારે એ કાંટો પૂરો થયો કહેવાશે.
હા. કેવા.
થયો પૂરો? અને અડધો ક્યારે થાય? આ આખો થયો, બાર થી શરૂ કરીને બાર ઉપર આવ્યો ત્યારે, તો એનો અડધો એટલે કે બાર થી શરૂ કરીને છ ઉપર આવે, અડધો એટલે એક દુત્યાંશ. તો કુલ ભાગને, આખા રાઉન્ડને આપણે વહેંચ્યો છે બાર અંકોમાં, તો બાર ને આપણે અડધા વડે અડધો કરીએ એટલે કે બે વડે ભાગીએ તો બે છ બાર આવે, એટલે જવાબ શું આવ્યો? છ. એટલે કે કાંટો આપણો આવી જાય છ ઉપર. એટલે આપણે અહીંયાથી આમ કાંટો પકડીએ આમ અને આમ કરીને આમ ફરાઈએ તો એ છ ઉપર આવી જાય આમ, એટલે આ અડધો આંટો થયો કહેવાય.
કેવા.
જે આમ ઉપર હતો કાંટો એ ક્યાં આવી ગયો? છ ઉપર. અને છ ઉપરથી શરૂ થયો હોય તો બાર ઉપર, એટલે કે ઉપરનો નીચે, નીચેથી ઉપર. અહીંયા ત્રણ થી શરૂ થાય તો સામે ક્યાં આવી જાય? નવ ઉપર, ને નવ થી શરૂ થાય તો ત્રણ ઉપર, ત્યારે અડધો આંટો થાય. અડધો એટલે કે એક દુત્યાંશ. તમારે ઘણીવાર એવું લખેલું ના આવે મોહિત કે અડધો આંટો ફરાવાથી આકૃતિ કેવી દેખાય, આવું લખેલું આવે કે એક દુત્યાંશ આંટો ફરાવાથી આકૃતિ કેવી દેખાશે, કે ત્રિકોણ હોય તો કેવો દેખાશે એમ, પંચકોણ હોય તો અડધા આંટામાં કેવો થઈ જશે.
સાહેબ, ફોન આવ્યો.
તો આ ઉપરનો ભાગ ક્યાં આવી જાય? છ ઉપર, નીચે આવી જાય. ચોરસ છે તો એવો ને એવો દેખાય, અડધો ફરાવો તો એવો ને એવો દેખાય. આ એચ મૂળાક્ષર પણ એવો ને એવો દેખાય અડધો ફરાવો તો, બરાબર. આ ગોળ વર્તુળ હોય એ એવું ને એવું દેખાય, અડધો આંટો ફરાવો તોય, આખો ફરાવો તો એવો ને એવો દેખાય ને અડધો ફરાવો તોય એવો ને એવો દેખાય. ષટકોણ પણ એવો ને એવો દેખાશે. તમે કોઈ પણ આકૃતિ ભાઈ આખો ફરાવો ને તો એવો ને એવો દેખાય, કોઈ પણ આકૃતિનો આખો આંટો ફરાવો તો એવો ને એવો દેખાય, એવી ને એવી આકૃતિ દેખાશે. પણ અડધો ફરાવાથી ફરક પડે કે આ એચ છે અડધો ફરાવાથી એવો ને એવું દેખાય, પણ ત્રિકોણ એવું ને એવું દેખાય નહીં, ત્રિકોણ આવું થઈ જશે આમ, એ ઊંધું થઈ જાય આમ.
તારી હેલા નથી.
ધારો કે હું અહીંયાથી ત્રિકોણ લઉં, એને આપણે અડધો આંટો ફરાવીએ, હે તો એ એવું ને એવું દેખાય નહીં, એ ત્રિકોણ કંઈક આવું થઈ જશે, બરાબર ઊંધું થઈ જશે.
આમ છે.
એનું જે ઉપરનું જે ભાગ છે એ નીચેની સાઈડ આવી જશે, છ ઉપર આવી જશે. સમજ્યા? કુલ ભાગને આપણે બારમાં વહેંચ્યા, એનો અડધો એટલે કે બે વડે ભાગ્યું તો જવાબ આવ્યો છ, એટલે કે છ ઉપર કાંટો આવે. ચલો હવે આપણે જોઈએ ત્રીજો ભાગ, એક તૃતીયાંશ.
એક
ત્રીજો એટલે કે એ શોધવા માટે કુલ ભાગ બાર ને આપણે ત્રણ વડે ભાગવા પડે, તો જવાબ આવશે ત્રણ ચાર બાર.
બાર ત્રણ બાર
એટલે કે કાંટો ક્યાં આવશે? ચાર ઉપર. એટલે તમારે આકૃતિને જે બાર થી શરૂ થઈ હોય ઉપરથી એ અહીંયા ચાર ઉપર લઈ આવવાનું, એનું મોઢું ચાર ઉપર લાવી દેવાનું. જેમ કે હું આ કાંટાનું કાંટાને લાવીને બતાવું, જોજો,
અરે લગો
બરાબર? આ હું કાંટાને લાવીને બતાવું. અહીંયા ધારો કે આમ કરીને આ કાંટો છે બાર થી શરૂ થયો તો આમ કરીને ફરતો ફરતો ક્યાં આવી જાય? ચાર.
ચાર પર
આ આકૃતિ અહીંયાથી અહીંયા આવી, આમ થયું એટલે સમજવું કે ત્રીજો ભાગ નો આંટો ફર્યો કહેવાય. અહીંયા બાર ના ત્રણ ભાગ પાડીએ તો જો અહીંયા ચાર, ચાર દુ આઠ, ચાર ત્રણ બાર. આ બાર ના ત્રણ ભાગ પાડીએ તો ચાર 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 એમ ત્રણ ભાગ એટલે કે બાર થઈ જાય. એટલે કે એક આંટો ફરે, ત્રીજા ભાગનો આંટો ફરે એટલે આકૃતિ ચાર ઉપર આવે. એટલે આવું ત્રિકોણ હોય તો એ કેવું થઈ જાય? આમ ચાર ઉપર થઈ જાય, હે ને? સમજ્યા? હવે આપણે જોઈએ ચોથા ભાગનો આંટો. ચોથો એટલે કે બાર ને કેટલા વડે ભાગવું પડશે? તો કે ચાર વડે. તો ચાર ત્રણ બાર. તો આકૃતિ કયા ઉપર આવશે? ત્રણ ઉપર. બાર થી શરૂ થયેલી ત્રણ ઉપર આવશે. ચોથો ભાગ, આ ધારો કે એક સફરજન છે, એના ચાર ભાગ પાડીએ. આમ એક લડ્ડુ છે તો એના ચાર ભાગ પાડીએ આમ સરખા સરખા. તો આ એક ભાગ, બે ભાગ, ત્રણ ભાગ ને ચાર ભાગ. હવે એ ચાર માંથી આપણે એક ભાગ લીધો, ચાર માંથી એક ભાગ લીધો એટલે કે આટલો આવે, એટલે કે બાર પરથી શરૂ થયેલી આકૃતિ ત્રણ ઉપર આવે, કાટખૂણા પર, નેવું અંશના ખૂણા પર, ખરું ને? એ હું તમને કાંટાથી બતાવું. ધારો કે અહીંયાથી આકૃતિ શરૂ થઈ તો એ ત્રણ ઉપર આવશે, એટલે કે આ આ ભાગને આપણે કહેશું ચોથો ભાગ, આ ભાગને આપણે કહેશું ત્રીજો ભાગ, ને આ થયો અડધો ભાગ, હે ને?
અડધો અડધો. હા,
હવે આપણે જોઈએ છઠ્ઠો ભાગ.
મને આવડે બે કર્યા.
તો બાર ને છ થી ભાગીએ તો શું આવે?
બે.
બે. એટલે કે આના છ ભાગ પાડવાના બાર ના, તો આકૃતિ આવશે બે ઉપર.
બે ઉપર.
અહીંયા આ થઈ ગયો
બે. ઓ બા.
છઠ્ઠો ભાગ, એક છઠ્ઠમાંશ. અહીંયા જો છ ભાગ પાડીને બતાવું, જો બે એક વાર, બે દુ ચાર, બે ત્રણ છ, ત્રણ થયા, બે ચાર આઠ, ચાર ભાગ થયા, બે પાંચ દસ, પાંચ ભાગ થયા, બે છ બાર થઈ ગયા પૂરા.
બે સો આઠ, બે પંચા દસ. હા.
કુલ છ ભાગ પાડ્યા. એટલે કે એ છ માં છ ભાગમાંથી એક ભાગ લીધો, એટલે કે આપણી આકૃતિ અહીંયા બે ઉપર આવશે. એટલે તમારે આમ નિશ્ચિત શોધવું હોય કે આકૃતિ ક્યાં જશે. ધારો કે ભાઈ આવી રીતનું તીર આપેલું છે ઘડિયાળના કાંટા જેવું, અને એમ કે કે એને અડધો આંટો ફરાવો, તો તમારે એ તીરને અહીંયા આમ નીચે કરી દેવાનું, છ ઉપર. અડધા આંટામાં શું કરી દેવાનું? નીચે થઈ જશે, એક દૂતિયાંશ એટલે. ચલો પછી એમ કે કે ત્રીજા ભાગનો આંટો ફરાવો તીરનો, તો આપણે આ રીતે લખી લેવાનું કે આમ બાર, એક, બે, ત્રણ ને ચાર, એટલે કે એ રીતે આમ તીર થઈ જશે, ચાર ઉપર આવી જશે. ત્રીજો ભાગ, ત્રીજો ભાગ એટલે આપણી આકૃતિ કયા કાંટા પર આવી જશે? કયા ઉપર? ઘડિયાળમાં ચાર ઉપર.
જાણે કેટલા વાગે આવી?
એટલે આ રીતે દોરી લેવાની, અથવા તો આ રીતે દોરેલી હોય એ આકૃતિને ટીક કરવાનું, બરાબર? હવે એમ કે કે ચોથા ભાગનો, ચોથો ભાગ એટલે કે ત્રણ ઉપર આપણો આકૃતિ આવશે, એટલે કે અહીંયાથી ત્રણ ઉપર આવી જાય, તીર હોય એ આમ થઈ જાય, અહીંયાથી આમ શરૂ થયું હોય એ આમ થઈ જાય, હે ને? એ કયો ભાગ ફરાયા આપણે? ચોથો ભાગ, ત્રીજો નહીં. અને અડધો છઠ્ઠો ભાગ કે તો આપણી આકૃતિ બે ઉપર આવશે, આમ બાર, એક ને બે, તો અહીંયાથી શરૂ થયેલી આકૃતિ અહીંયા આવશે, બરાબર? ચાલો ફરીથી સમજો. અડધા જે આકૃતિ અહીંયાથી આમ શરૂ થઈ હોય એ અડધા આટામાં આમ નીચે આવી જશે, બરાબર?
હા.
ત્રીજા ભાગના આટામાં ક્યાં આવી જશે? ચાર ઉપર, એટલે કે આમ, તો આમ થઈ જશે,
પાંચ. હા.
કારણ કે બાર ને ત્રણ થી ભાગીએ તો ચાર જવાબ આવે, એટલે આકૃતિ ક્યાં જશે? ચાર ઉપર. એનું ઉપરનો ભાગ, જે ઉપરનું મોઢું હોય એ ચાર ઉપર જશે. ચોથો ભાગ એટલે કે ત્રણ જવાબ આવે, ચાર ત્રણ બાર, એટલે કે આપણી આકૃતિ જે આમ શરૂ થઈ હતી એ આમ થઈ જશે, ત્રણ ઉપર આવી જશે, યાદ રાખો બરાબર.
હા.
અને છઠ્ઠો ભાગ
માત્ર બે.
એટલે બાર ને છ થી ભાગીએ તો બે ઉપર, એટલે કે આપણી આકૃતિ આમ બે ઉપર આવશે. હવે બચ્યું ત્રણ ચતુર્થાંશ, પોણો ભાગ, એટલે કે આપણે આખી આકૃતિના ચાર ભાગ પાડવાના અને એમાંથી ત્રણ ભાગ લેવાના. આખી આકૃતિના કેટલા ભાગ પાડવાના? ચાર. એમાંથી કેટલા ભાગ લેવાના? ત્રણ.
તો આ ધારો કે ઘડિયાળ છે, તો બાર ને આપણે ચાર, બાર ને આપણે ચાર ભાગ પાડીએ તો ચાર ત્રણ બાર આવે, અને એમાંથી આપણે ત્રણ લઈએ એટલે કે ત્રણ ગુણ્યા ત્રણ તો જવાબ આવે નવ.
એક એક
એટલે આપણી આકૃતિ જે બાર થી શરૂ થઈ હોય એ ફરતી ફરતી નવ ઉપર આવે. તમારે યાદ રાખવાનું છે કે ત્રણ ચતુર્થાંશ આવે આકૃતિનો ભાગ કરવાનો, એ આકૃતિ ફરીને ક્યાં જશે? ત્રણ ચતુર્થાંશ ભાગમાં પોણું ફરાવીએ તો તો એ જશે નવ ઉપર. અહીંયાથી આમ કાંટો શરૂ થયો હોય એ ફરતો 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 નવ ઉપર આવી જશે. બરાબર? આ થઈ ગયો આપણો ત્રણ ચતુર્થાંશ ભાગ. બરાબર? સમજાઈ ગયું? હવે હું અહીંયા આકૃતિ દોરીશ. એ આકૃતિને તમારે
કરી લેવાના.
અડધો આંટો, ત્રીજો ભાગ, ચોથો ભાગ અને છઠ્ઠા ભાગમાં ફેરવવાની છે. બરાબર હિતેશ? પંદર.